હું ચંદુભાઈ બેચરભાઈ વિરમગામી. અમારે આ લીલાપુર શક્તિ મંડળ ચોક આજથી પંચોતેર વર્ષ પહેલાંથી આ ભવાઈ અમારી ચાલુ છે. મા શક્તિનું આખ્યાન, મા બહુચરાજીનું આખ્યાન, પાવાની દેવીનું આખ્યાન, મા મેલડીમાનું આખ્યાન, આ બધું.
ભીખાભાઈ કાનાભાઈ વિરમગામિયા, ગામ લીલાપુરના છીએ અને આ માતાજીનું આખ્યાન અમે પરંપરાથી રાજાશાહી વખતથી અમારા દાદા કરતા આવે છે અને અમે કરીએ છીએ. અને બાર ગામથી કોઈ રાળી કમાવા પેટ હાટું બહાર જાય છે દેશ વિદેશમાં, તો આ નવરાત્રિના માટે અહીંયા બધા છોકરા હાજર થઈ અને માતાજીના આગળ કાલાવાલા કરે છે. હું નાનો પાંચ સાત આઠ વર્ષનો હતો ત્યારથી આ માતાજીનો સ્વાંગ અમારા દાદા અમને કાલાવાલા કરવા દઈને ગયા છે, અમે કરતા રહીએ છીએ. આખ્યાન માનો કે માતાજીની જાતર કહો કે જે ગણો એ, માતાજીની આઠમના દિવસે અમે સુખડી અને જે અમારા થાય છે એ માતાજી આગળ કાલાવાલા કરવી છે સુખડીની.
મારું નામ વિરમગામી આકાશકુમાર હરેશભાઈ. હું દેવીપૂજક શક્તિ મંડળ લીલાપુરનો સદસ્ય છું અને આવી જ રીતે અમે ઘણા બધા પચાસથી સાઠ જેટલા આ મંડળના સદસ્ય છીએ અને દર વર્ષે નવરાત્રિની અંદર પાંચ નાઇટ સુધી માતાજીને કાલાવાલા કરી અને ભવાઈનો પ્રોગ્રામ ભજવીએ છીએ. તો આપણા દેશની જે સંસ્કૃતિ છે, જે ભવાઈની, જે વર્ષો જૂની અસાઈટ ઠાકર વખતની, તે અત્યારે વેર વિખેર થઈ ગઈ છે સંસ્કૃતિ. તો એ સંસ્કૃતિ રૂપે જે આપણી ભારતની પરંપરા છે એ આપણે જાળવવાની અમે કોશિશ કરવી છીએ. અને આ ભવાઈની અંદર અમે પાંચ રાતો પાંચ નાઇટ સુધી મા પાવાની દેવીનો સ્વાંગ રમવી છીએ, મા શક્તિમાનો સ્વાંગ રમવી છીએ, મા મેલડી માનો સ્વાંગ રમવી છીએ. આવી રીતે જુદા જુદા માતાજીના સ્વાંગ ભજવી અને જે આપણી સંસ્કૃતિ છે એને જાળવી રાખવાનો પ્રયત્ન કરવી છીએ. અને અહીંયા જે મંડળમાં જે જુદા જુદા માણસો લગભગ સિત્તેરથી એંસી જણા અને પરિવાર ગણો તો ત્રીસથી ચાલીસ જેટલા પરિવાર જુદા જુદા રાજ્યોમાંથી અહીંયા આવી અને માતાજીની સેવા કરે છે. જેમ કે ઉત્તર પ્રદેશ મેરઠ, દિલ્હી હોય, મુંબઈ હોય, મદ્રાસ હોય, જયપુર રાજસ્થાન હોય, એવી રીતે દૂર દૂરથી માણસો છે. તો અમારા લીલાપુરના જ તે, પણ સ્પેશિયલ જ્યારે નવરાત્રિ આવે તો લીલાપુરમાં આવી અને માતાજીની કાલાવાલા કરે છે. નવરાત્રિમાં આવવા માટે એમને મહેનત બે બે ત્રણ ત્રણ મહિના સુધી મહેનત કરે અને પૈસા ભેગા કરીને અહીંયા સ્પેશિયલ એક મહિના સુધી માતાજીની આરાધના કરે છે અને બધા મળી અને માતાજીની અમે જે કાલાવાલા થાય એ સેવા પૂજા કરવી છે.